श्लोक ४३ नेहा विक्रम नाशोस्ति प्रत्यवायो न विद्यते स्वल्पमप्यस्य धर्मस्य त्रायते महतो भयात् चालीस शब्दार्थ न नहिं इहा मां अभिक्रम प्रयत्नो नाश हानि अस्ति छे प्रत्यवाय विपरीत परिणाम हास न नहिं ધર્મ નું ત્રાય તે મુક્ત કરે છે મહત્ મહાન ભયાતુ ભયમાનથી અર્થાત આ ચેતન અવસ્થામાં રહીને કર્મ કરવાથી હાનિ કે વિપરીત પરિણામ મળતા નથી અને થોડાંક પ્રયત્નો પણ મહાભયમાંથી બચાવી લે છે વૃત્ત વર્ણન આપણે એ મહાન ખતરાનો સામનો કરી રહ્યા છીએ કે આવનારા જન્મમાં આપણને કદાચ માનવદેહ ન પણ મળે અને તેના બદલે આપણે નિમ જાતિના જીવો જેમ કે પશુ પક્ષી વગેરે જેવી નિમ કક્ષાની યોનીઓમાં જવું પડે આપણે એવી આત્મસંતુ રાખવી ચેતના અવસ્થાના આધારે થાય છે પૃથ્વી પર કુલ ચોર્યાસી લાખ યોનીઓ અસ્તિત્વ ધરાવે છે માનવથી નિમ્ન કક્ષાની જાતિઓ પશુઓ પક્ષીઓ માછલીઓ જંતુઓ વગેરે મનુષ્યો જેવી વિકસિત બુદ્ધિ ધરાવતા નથી છતાં તેઓ પણ ખાવું કરવો જેવી પ્રાકૃત ક્રિયાઓ કરે છે માનવીઓની ઉચ્ચ ઉદ્દેશ્ય માટેની જ્ઞાનશક્તિથી સંપન્ન છે કે જેથી તેઓ તેનો ઉપયોગ સ્વયંના ઉત્થાન માટે કરી શકે જો મનુષ્ય તેમની બુદ્ધિનો ઉપયોગ કેવળ ખાવું પીવું સુવું સંભોગ કરવો અને બચાવ કરવો જેવી પાશ્વી ક્રિયાઓમાં વ્યસ્ત રહીને આનંદ લેવામાંગ કરે છે તો તે માનવ દેહનો દુરુપયોગ કરવા જેવું છે ઉદાહરણ તરીકે

નું શરીર વધારે યોગ્ય ગણે છે અને અનુગામી જીવન તેને તે યોની પ્રદાન કરે છે તેથી સૌથી મહાન ખતરો આપની સામે છે કે કદાચ આપણને આવતા જીવન માંગ માનવ જન્મ પ્રાપ્ત ના પણ થાય વેદો કહે છે ઈ મહતી વિંશી કે નોપનિષદ બે દશાંશ પાંચ હે મનુષ્યો માનવજન્વો પડશે તેઓ કહે છે ઈ શરીર પ્રાક્ષ તત્ગેશ કઠોપનિષદ બે દશાંશ ત્રણ દશાંશ ચાર

હોવાથી તેઓ આપણને પુનઃ માનવ જન્મનું અનુદાન કરે છે કે જેથી જ્યાંથી આપણી આગળ વધી શકીએ આ માર્ગે આપણે મહાન સંકટને ટાળી શકીએ છીએ શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે આ પથના અનુસરણના પ્રયત્નોથી કદાપી કોઈ જ પ્રકારનું નુકસાન થતું નથી આનું કારણ એ છે કે વર્તમાન જીવનમાંગ આપણે પ્રગતિ કરીએ છીએ ભગવાન તેનું રક્ષણ કરે છે અને એ પ્રમાણે આગામી જીવન ફળ આપે છે જેથી જ્યાંથી આપની સાધના છૂટી ગઈ હતી ત્યાંથી પૂર્ણ પ્રારંભ કરી શકીએ આ પ્રમાણે અર્જુનને તેના લાભ વિશે સમજાવીને કૃષ્ણ હવે રહિત કર્મના વિજ્ઞાન વિશે ઉપદેશ આપવાનો પ્રારંભ કરે છે